નમસ્કાર ભાઈઓ, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂકવી હોય તો નીચે આપેલા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરવો. જો મિત્રો આપણે કુલ પશુની વાત કરવી તો આપણે કુલ આજ અગિયાર પશુ વેચવા આવ્યા છે, વેચાવ છે અને તેમાં પાંચ ભેંસું છે, અલગ અલગ કિંમતની છે. પંચ્યાસી હજાર રૂપિયા, એક લાખ ત્રીસ હજાર, પંચ્યાસી હજાર, એક લાખ પંદર હજાર રૂપિયાની ભેંસ, અલગ અલગ કિંમતની ભેંસ છે. અને ત્રણ ગાયો વેચવાની છે, જેમાં એક બ્લેક ગીર વાસળી છે અને એક એચએફ ગાય પણ વેચવાની છે અને બે જોડ બળદની વેચવાની છે અને એક નોકરી ઘોડી સંજાબ ઘોડી વેચવાની છે. તમે આગળ જોઈ શકો છો વિડીયોમાં. હવે જો આપણે કુલ વાત કરીએ મિત્રો પહેલા નંબર ઉપર તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું વેતર છે અને પાંચથી છ દિવસની વાર છે તેવું ભાઈનું કહેવાનું છે. અને આગલા વેતર આઠ આઠ લીટર દૂધ હતું તેવું ભાઈનું કહેવાનું છે. આગલા વેતર આઠ લીટર દૂધ હતું અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે આ વાસળ ગરમીની. અને કિંમતની વાત કરીએ મિત્રો તો એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો આનંદભાઈ પાસે જોવા મળશે. ગામ છે ખલીપુર, જુનાગઢ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હોય કે ડિસ્ક્રિપ્શનમાં નંબર કઈ રીતના કાઢવો, તો આપણે વીડિયો બતાવ્યો છે, તમે જોઈ શકો છો ડિસ્ક્રિપ્શનમાંથી નંબર કઈ રીતના કાઢવો. સૌથી પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને બેલ આઇકન દબાવવાનું છે. ત્યારબાદ જો મોર મોર આપેલો બટન ગોળ રાઉન્ડ કર્યું ત્યાં પ્રેસ કરવાનું, નીચે આપેલા નીચે પણ મોર આપેલા બટનને પ્રેસ કરવાનું છે અને બધી વિગત ખુલી જશે. તમે જોઈ શકો છો બધી વિગત ખુલી ગઈ છે ભેંસની અને મોબાઈલ નંબર પણ તમે જોઈ શકો છો મોબાઈલ નંબર. જો આપણે બે નંબર ઉપર વાત કરવામાં આવે તો પેલું વેતર જાફરાબાદી ખડાઈ વેચવાની છે અને વીસથી પચીસ દિવસની કાચી છે અને ઊંચાઈ લંબાઈ પૂરી છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. આપેલી કોઈપણ કિંમતમાં ફેરફાર થઈ શકે છે. હવે આપણે જો ક્યાં જોવા મળશે તો સંજયભાઈ પાસે જોવા મળશે અને ગામ છે કેશોદ, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ત્રણ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે બીજું વેતર છે અને દૂધની વાત કરવી તો સાડા પાંચ લીટર દૂધ છે એક ટાઈમનું અને દોઢ મહિનાની વિયાયેલી છે તેવું ભાઈનું કહેવાનું છે અને નીચે પારું મરી ગયું છે અને ખાણ ઉપર દોવા દેશે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે તેવું ભાઈનું કહેવાનું છે. અને કિંમતની વાત કરવી તો પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો દિલીપભાઈ પાસે જોવા મળશે. ગામ છે બળેજ, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે ત્રણ નંબરના કોષ્ટકમાં જોઈ શકો છો.
ચાર નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો પેલું વેતર ખડાઈ વેચવાની છે, ઓરિજિનલ જાફરાબાદી, ને ચાર દાંતે છે, ઊંચાઈ લંબાઈ પૂરી અને પંદર દિવસની વિયાયેલી છે, નીચે પાડી છે અને સાડા પાંચ લીટર દૂધ છે તેવું ભાઈનું કહેવાનું છે. અને કિંમતની વાત કરીએ મિત્રો આ ખડાઈની તો એક લાખ પંદર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો વેજાભાઈ પાસે જોવા મળશે અને ગામ છે નાની મારડ, ધોરાજી, રાજકોટ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. પાંચ નંબર ઉપર વાત કરવામાં આવે તો પેલું વેતર ભેંસ વેચવાની છે, જે ખડાઈ છે અને છથી સાત દિવસની વિવાયેલી છે. અને દૂધની વાત કરીએ મિત્રો આ ખડાઈની તો છથી સાડા છ લીટર દૂધ છે તેવું ભાઈનું કહેવાનું છે. અને નીચે પાડો છે. અને કિંમતની વાત કરવી તો આ ભેંસની એક લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો મુકેશભાઈ પાસે જોવા મળશે અને તાલાલા ગીર ગીર સોમનાથ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મિત્રો આપણે છ નંબર ઉપર વાત કરવામાં આવે તો ઓળખી વેચવાની છે, જે સાડા ત્રણ વર્ષની ઉંમર છે અને ત્રણ મહિના ગાભણ છે. તમે જોઈ શકો છો પ્યોર ગીર ગાય છે અને કાબરી ગાય છે, સારી છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. ત્રણ મહિનાની ગાભણ છે. અને કિંમતની વાત કરવી મિત્રો તો પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે આ ગાય તો અર્જુનસિંહ પાસે જોવા મળશે. ગામ છે ખારા, બેરજા અને પોરબંદર જિલ્લામાં તમને આ વાસળી જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. સાત નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો વાસળી વેચવાની છે, જે બ્લેક ગીર વાસળી છે, આખી કાળી વાસળી છે, ત્રણ વર્ષની ઉંમર છે અને હજી થઈ નથી તેવું ભાઈનું કહેવાનું છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને સાવ સોજી છે. અને જો કિંમતની વાત કરીએ મિત્રો આ વાસળી બ્લેક ગીરની તો અઢાર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. આપેલી કોઈ પણ કિંમતમાં ફેરફાર થઈ શકે છે. હવે ક્યાં જોવા મળશે તો પોપટભાઈ પાસે જોવા મળશે. ગામ છે કાલેજ, માંગરોળ, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો આપણે આઠ નંબર ઉપર વાત કરવામાં આવે તો ગાય વેચવાની, એચએફ ગાય વેચવાની છે, જે ત્રીજું વેતર છે, સાડા પાંચ લીટર દૂધ છે અને ત્રણ મહિનાની વિવાયેલી છે અને દોઢ મહિનાની ગાભણ છે. અને કિંમતની વાત કરીએ તો પચાસ હજાર રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. કિંમતમાં ફેરફાર થઈ શકે છે. અને ક્યાં જોવા મળશે તો ભગુભાઈ પાસે જોવા મળશે. ગામ છે ધાંગધ્રા, સુરેન્દ્રનગર જિલ્લામાં તમને આ ગાય જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. નવ નંબર ઉપર વાત કરવામાં આવે તો બળદ વેચવાના છે, જે પાંચમી તનના બળદ છે, સાવ સોજા છે અને ફૂલ જવાબદારી સાથે આપવાના છે. અને જો કિંમતની વાત કરીએ મિત્રો આ બળદની, તમે જોઈ શકો છો ફોટા વીડિયો. અને આની કિંમતની વાત કરીએ આ બળદની તો ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો રામભાઈ પાસે જોવા મળશે. ગામ છે પસવી, તળાજા, ભાવનગર જિલ્લામાં તમને આ બળદ જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. દસ નંબર ઉપર વાત કરવામાં આવે તો બળદ વેચવાના છે, જે સાવ સોજા છે અને પેલી ધનના બળદ છે ફૂલ પાણીવાળા અને ફૂલ જવાબદારી સાથે દેવાના છે. તો આ બળદની કિંમતની વાત કરવી તો ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો રાજુભાઈ પાસે જોવા મળશે. ગામ છે મેસડા, સિહોર, ભાવનગર જિલ્લામાં તમને આ બળદ જોવા મળશે. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. હવે આપણે અગિયાર નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો ઘોડી વેચવાની છે, જે જે સાડા ત્રણ વર્ષની ઉંમર છે અને રેવાલ ચાલ નાની મોટી બંને ચાલે છે અને ડાન્સ કરે છે. સંજાબ છે આ વસેરી અને આમ નોકરી પણ કહેવાય. અને હાઇટની વાત કરીએ તો સાઠ પ્લસ હાઇટ છે અને દોઢ મહિનાની સફર છે તેવું ભાઈનું કહેવાનું છે. અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. કિંમતની વાત કરીએ તો અઢી લાખ બે લાખ પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો દેવાભાઈ પાસે જોવા મળશે, પોરબંદર, અને ગામ છે અડવાણા. મોબાઈલ નંબર તમે આ માલિકનો નીચે ડિસ્ક્રિપ્શનમાં અગિયાર નંબરના કોષ્ટક સામે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.